હા મિત્રો, બહેનો, મારી બહેનીઓ, મેન વાત તો આ વિડીયો એટલા માટે બનાવી રહ્યો છું કે કીર્તિબેન એમ કહી રહ્યા હતા, કીર્તિ વંઠેલ, કે મેં એમને બે લાફા લફાડા માર્યા, ઠોક્યા, પાટું મારી ગોવાની અંદર. એમને કોઈ નવ વિડીયોનો કોન્ટ્રાક્ટ હતો. એ ટાઈમે એમ કહે છે કે મેં ખજૂરભાઈને બે લફાડા માર્યા, એક પાટું મારી. એનું મેન કારણ શું છે ને એ મેં ગોતી લીધું છે. હા, તમે માનશો નહીં. અને એ મેં કોન્ટેકો દ્વારા કઈ રીતનું શું હતું, શું કારણ હતું અને કેવી રીતના એને ખજૂરભાઈ આપણા ગરીબોના ભગવાનને બે લાફા એને માર્યા છે, એ કારણ હું કહું છું. વિડીયો સાંભળજો, જુઓ તમે, એન્ડમાં કહું છું, બધું કહું છું, ટેન્શન લેવાની જરૂર નથી, તો સાંભળજો. અને આપણે ખજૂરભાઈના સમર્થનમાં ખડે પગે ઊભું રહેવાનું છે. અને ખજૂરભાઈ ભલે કોઈ જવાબ ના આપતા, પણ ખજૂરભાઈના સમર્થનમાં આપણે ઊભું રહેવાનું છે અને એમને પૂરેપૂરો ન્યાય અપાવવાનો છે. વિડીયો કટ ના કરતા, પાંચ મિનિટ આપજો. અને હમણાં ચાર પાંચ દિવસથી, લગભગ છ સાત દિવસથી આજે કીર્તિબેને વિવાદ ઉઠાવ્યો છે. એમના આક્ષેપો તમને સંભળાવવાના છે. ખજૂરભાઈ ઉપર શું શું એમને આક્ષેપો લગાવ્યા છે એનો જવાબ પણ આપણે આપવાનો છે. એટલે સૌ સાથે મળી અને સપોર્ટ આપજો વિડીયાને. અને આગળ પણ બે દિવસ પહેલાં મેં વિડીયો બનાવ્યો હતો, બહુ સપોર્ટ મળ્યો છે. ખજૂરભાઈને પણ બહુ સપોર્ટ આપ્યો છે. અને ખજૂરભાઈ આપણા ગુજરાતની અંદર ગરીબોના મસીહા, ગરીબોના ભગવાન તો છે જ. ભલે એ ગમે એવા હોય, ગમે એવા હોય કે આ કીર્તિ પટેલ એમ કહે છે, કીર્તિ પટેલ નહીં, આગળના વિડીયામાં મેં એને નામ આપી દીધું છે કીર્તિ પટેલનું, કે એને હવેથી કીર્તિ પટેલ નહીં પણ કીર્તિ વંઠેલ તો કહેવું જ પડશે. અને ગુજરાતની પચાસ ટકા પબ્લિક હવે કીર્તિ વંઠેલ જ કહે છે. પછી હકુપા હોય, લાલોભાઈ આહિર હોય કે આપણા પારસબા રાઠોડ હોય, તમે એમના વિડીયો જોયા જ હશે. કીર્તિ વંઠેલ, હવે આ વિડીયો તારા સુધી આવવાનો જ છે અને તે કોઈ સાધારણ વ્યક્તિ કે કોઈ એવા વ્યક્તિનું નામ ઉઠાયું નથી, વાંધો ઉઠાયો નથી, પણ તે ગુજરાતની પબ્લિક જેને ભગવાન માને છે, જે ગરીબોની મદદ કરે છે, હવે એવા માણસ સામે તે આંગળી ચીધવાનું કામ કર્યું છે. એટલે હવે એનો જવાબ તો તારે આલવો જ પડશે, કારણ કે ગુજરાતની પબ્લિક કોઈ ગાંડી તો છે નહીં અને બધું જાણે છે કે ખજૂરભાઈ કેવા માણસ છે, બરોબર? તો મિત્રો, ભાઈઓ, મારી બહેનો, હવે એમના કીર્તિ વંઠેલના આપણે આક્ષેપો સાંભળીએ અને એમના જે આક્ષેપો છે એનો જવાબ પણ અત્યારે તો હું વિડીયોના માધ્યમથી આપું છું, પણ તમને કોઈ ઈચ્છા હોય જવાબ આપવાની તો કોમેન્ટ કરીને આપી શકો છો. હા, એમાં કોઈ તકલીફ નથી. તો ચલો, શું કહેવા માગે છે, કયા આક્ષેપો છે?
તે ભલે લગ્ન કર્યા હોય, પણ વિધિ ભાભીને પાટું માર્યું ને એટલે તું ક્યારેય સુખી નહીં થા.
મિત્રો, આ કીર્તિ વંઠેલ એમ કહે છે કે તે નિધિ મામી, નિધિ ભાભીને, સોરી, નિધિ ભાભીને દગો કર્યો, તે એમને પાટો મારી અને કેટલી બધી બેન દીકરીઓની ઇજ્જત સાથે, આબરૂ સાથે ખિલવાડ કર્યો, બરોબર? તો કીર્તિ વંઠેલ, તું આમાંથી એક છોકરી પકડીને લાવ અને એનો વિડીયો બનાવ અને એક છોકરી એમ કહી દે કે ખજૂરભાઈએ મારી સાથે આવું કર્યું, બરોબર? બતાવ. તું વંઠેલ બેઠી બેઠી એમ કહેતી હોય કે આમ કર્યું તેમ કર્યું, એ અમે કોઈ માનવા તૈયાર નથી. રેડી? તો હું એમ કહેવા માગું છું કે હે કીર્તિ વંઠેલ, નિધિ ભાભી એમની જગ્યાએ બરોબર છે. નિધિ ભાભીને ગમે એ પ્રોબ્લેમ હોય કે કોઈ પણ ખજૂરભાઈને પ્રોબ્લેમ હોય, એ બંને માણસોનો મેટર હતી, એ ગમે એ હોય, એ પબ્લિકને કોઈ ખબર નથી. અને કઈ રીતના એમના છૂટાછેડા થયા એ અમારે કોઈ એમાં ઊંડું ઉતરવાની જરૂર નથી. પણ તે વાંધો ઉઠાવ્યો છે ભાભીને લઈને બીજી બેન દીકરીઓનો, બરોબર? તો કઈ એવી બેન દીકરી છે કે જેમને ખજૂરભાઈએ અપમાનિત કરી હોય, ખજૂરભાઈએ એમની છેડતી કરી હોય?
તો તું એવી એક છોકરી લાવી અને બતાવ. આખું ગુજરાત પડ્યું છે અને કોઈ પણ સમાજમાંથી એવી કોઈ છોકરી લાવીને બતાવ, જવાબ આપ. અને કોઈ છોકરી એમ કહે કે ખજૂરભાઈએ આ ટાઈમે આ સમયની અંદર મારી સાથે આવું કર્યું, બરોબર? કોઈ પુરાવો છે નહીં તારી પાસે, અને ખોટે ખોટી અફવા ફેલાવાનું રહેવા દે, બરોબર? આ જવાબ. તો મિત્રો, હવે બીજો આક્ષેપ કયો છે એનો આપણે જવાબ આપવો છે.
આ તો મારા બાપે મને ના પાડી હતી ને, ચૂપ રહેવાનું કીધું તો એટલે ચૂપ રહી હતી.
ભલે એ ટાઈમે તને તારા બાપે ના પાડી કે રહેવા દે, કારણ કે તારો બાપ તારા કરતાં હોશિયાર હતો. હા, એ સારો માણસ હતો કે કોની સામે આંગળી ચીંધવી ના ચીંધવી, કોનું નામ લેવું ના લેવું. પણ વંઠેલ લુખી તને ક્યાં એવી ખબર હતી કે હું કોનું નામ લઈ રહી છું અને તે કેટલા રૂપિયામાં આ કોન્ટ્રાક્ટ હાથમાં લીધો છે? એ બધું આવશે સામે, ધીરે ધીરે આવવાનું જ છે, બરોબર? કારણ કે હવે તારી જોડે કોઈ મુદ્દો રહ્યો નહોતો કે મારે કઈ રીતે મારા વિડીયોની પબ્લિસિટી કરવી, બરોબર? કઈ રીતે તારે ફેમસ થવું, એ હવે તારા હાથમાં કંઈ રહ્યું નહોતું. એટલે હવે તને કોન્ટ્રાક્ટ મળ્યો, તું કેવા લોકો સાથે મળીને આ ષડયંત્ર આખું રચ્યું છે અને કેવા માણસને તું બદનામ કરવા જઈ રહી છે એ તને હવે ગુજરાતની પબ્લિક બતાવશે, ગુજરાતની જનતા તને બતાવશે અને તારે જવાબ આપવો પડશે. અને જો હવેળું છે, માફીનો વિડીયો બનાવી લે. હા, બીજું કોઈ ચિંતાની જરૂર નથી, ખાલી એક તારો માફીનો વિડીયો બનાવી લે. હા, અને તું કંઈક બીજું કહેતી હતી ચેનલનું, જોઈ લઈએ.
ચેનલ બનાવી દેનાર બીજું કોઈ નહીં, ધવલ ડોમડિયા છે. બીજું કોઈ નહીં, ધવલ ડોમડિયાએ એને ચેનલ બનાવી મૂવીના પ્રમોશન માટે જીગલીને ખજૂરના રોલને રોલથી. ધવલ ડોમડિયા નહોતી ખબર કે આગળ જતા જે ચેનલ નું ઓપરેટિંગ આખું મેં બનાવ્યું છે, પણ એ ચેનલમાં આખું બેંક અકાઉન્ટની રીતે બેંક અકાઉન્ટ બેંક અકાઉન્ટ બધી ડિટેલ્સ હું આનું આ આ ભંગારની જોડું છું, આ ભંગારનું નાખું છું. આગળ જતા ધવલ ડોમડિયાને નહોતી ખબર કે આવું કરશે.
તું એમ કહે છે કે ધવલભાઈ દોમાડિયા એમની ચેનલ હડપી લીધી, રેડી એમ કહે છે ને? એમને એની ખજૂરભાઈને યુટ્યુબનો યુ નહોતો આવડતો અને ધવલભાઈ દોમડિયાએ એમને ચેનલ બનાવી આપી, એમની ચેનલમાં બેંક એકાઉન્ટ બધું ખજૂરભાઈનું નાખ્યું.
એટલે ધવલભાઈ દોમડિયાની તાકાત છે કે કોઈના પૂછ્યા વગર કોઈનું બેંક એકાઉન્ટ અંદર એડ કરી શકે? બધું ખજૂરભાઈ જાતે રહીને પાસે રહીને કરાવ્યું. ધવલભાઈ દોમડિયાએ એમને ચેનલ બનાવી આપીએ છીએ, અમે માનીએ છીએ, બરોબર. પછી પોતપોતાની મહેનતની રીતે સૌ આગળ આવ્યા છે. તું એમ કહે છે કે ચેનલ હડપી લીધી, પણ ચેનલ ખજૂરભાઈના નામે જ બનાવી હતી અને ખજૂરભાઈએ બનાવરાવી હતી. ધવલભાઈ દોમડિયાએ એમની મદદ કરી અને ધવલભાઈ દોમડિયા એમની મરજીથી એમની રીતે નોખા થયા, અલગ થઈ ગયા અને ખજૂરભાઈ એમની રીતે અલગ થઈ ગયા, બરોબર. ધવલભાઈ એ હાલ કમાય જ છે. હા, એમની યુટ્યુબમાં હાલે ચેનલ ત્રણ ચાલુ છે, એમનું ઇન્ટરવ્યૂ લીધું છે અને બે બીજી યુટ્યુબ ચેનલ લોન્ચ કરવા પણ જઈ રહ્યા છે. તો એ એમની રીતે પણ સુખી જ છે, એમને કોઈ પર્સનલી વાંધો નથી. અને ખજૂરભાઈ એમની રીતે સુખી છે, એ તો હું જાણું છું ને મારી પબ્લિક, અમારે ગુજરાતની આખી પબ્લિક જાણે છે, બરોબર. એટલે કીર્તિ પટેલ તું રહેવા દે બકા, હજુ બકા કવા કહી રહ્યા છીએ ત્યાં સુધી બરોબર છે. બાકી મગજની અંદર તો તને શું કહેવું નહીં, બધું ઘણું બધું ચાલી રહ્યું છે, પણ કંઈ કહેવું નથી આગળ હાલ, એટલે સમજી જા. મારો આગળનો વિડીયો તારા સુધી પહોંચ્યો તો નહીં હોય. ત્રીસ હજાર પબ્લિકે મારો વિડીયો જોયો છે આગળનો, બરોબર. અને એમાંથી ઘણા બધા લોકોએ ખજૂરભાઈના સમર્થનમાં કોમેન્ટ પણ આપી છે. તો તું વિડીયો જોઈ લે, કોઈ પણ વિડીયો જોઈ લે કે ખજૂરભાઈના સમર્થનમાં કેટલી કોમેન્ટ આવી છે અને ખજૂરભાઈ માટે પબ્લિક શું કરવા ઈચ્છે છે, બરોબર. એટલે તું તારો અવાજ દબાઈ દે, હજુ હવેળું છે. અને હું વાત કરવા જઈ રહ્યો છું મિત્રો કે બે લાફા ખજૂરભાઈને શા માટે માર્યા હતા. પણ જાણવા મળી રહ્યું છે કે ખજૂરભાઈ સાથે એને કોન્ટ્રાક્ટ લીધો હતો નવ વિડીયોનો ગોવાની અંદર. તો ખજૂરભાઈના ખજૂરભાઈ આખું ડાયરેક્ટિંગ બધું પ્રોડકાસ્ટ બધું વિડીયોનું એમના હાથમાં હતું. અંધારું થોડુંક થઈ ગયું છે મિત્રો, રિઝલ્ટ બરોબર છે નહીં, માફ કરજો, પણ એ અવાજ તો આવતો જ હશે. એટલે ખજૂરભાઈએ એને કીધું કે કીર્તિ તું આ બધા ધતિંગ રહેવા દે. અને શું કારણથી કીધું? ગોવાની અંદર બ્રિજ ઉપર જઈ કીર્તિ પટેલ નશાની અંદર ધૂત બની ગઈ, બરોબર. ગોવાની અંદર ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે, એટલે કીર્તિ પટેલ દારૂના નશાની અંદર ધૂત બની ગઈ. કયા ટાઈમે શૂટિંગની અંદર આવવું, કોની સાથે કયો કેવો બિહેવ કરવો, કઈ રીતના શૂટિંગ કરવું, શૂટિંગ દરમિયાન કેવી વ્યવસ્થા જાળવવી, આ બધું કીર્તિ પટેલે નિયમોનો ભંગ કર્યો અને એના રૂમમાં જઈને સૂઈ ગઈ. નશો તો ઉતારવો પડે ને. એટલે એ ટાઈમે ખજૂરભાઈએ એમની એમ એમનાથી રહેવરાયું નહીં અને પહોંચી ગયા કીર્તિ પટેલના રૂમમાં. એટલે રૂમની અંદર ઠપકો આલવા ગયા હતા કે તું આ બધા ધતિંગ રહેવા દે, શૂટિંગ ટાઈમે નશો કરવાની આવું બધું આવતું નથી અને તું આવા નશાને બશા કરતી હતી, અમને ખબર નહોતી ને કે તને અમે કોન્ટ્રાક્ટ આપો તો નહીં. હવે નશાની અંદર ધૂત થયેલી વ્યક્તિ, નશાની અંદર વ્યક્તિનું મગજ જીરો બની જાય, શૂન્ય બની જાય. અને એ ટાઈમે આ ખજૂરભાઈ ઠપકો આપવા ગયા અને ખજૂરભાઈને નશાની હાલતમાં ખજૂરભાઈને બે લાફાડા એ કહે છે કે મેં માર્યા, એ તો આપણને ખબર નથી પણ કે માર્યા એમ કહે છે, બરાબર. તો દારૂડી વંઠેલ તું જે હોય તારી જગ્યાએ રે, માપમાં રે, જપી જા. અને આ વિડીયો તારા સુધી આવવાનો જ છે અને તું જે રિપ્લાય આપવા તૈયાર છે ને અમે તૈયાર જ બેઠા છીએ, બરોબર. તો જપી જાજી, સમજી જાજી, તે ભગવાન સામે આંગળી ચીંધવાનું કામ કર્યું છે તો જપી જા. તો મિત્રો, રિઝલ્ટ પ્રોબ્લેમ આવ્યો છે પણ અવાજ તમારા સામે ક્લિયર જ હશે. તો એટલી કોમેન્ટો ઠોકો કે આ વિડીયો એના સુધી જાય અને એને ખબર પડે કે મેં કેવું પગલું ભર્યું છે, બરોબર. બીજું કોઈ કરવાની જરૂર નથી, ખાલી કોમેન્ટમાં જવાબ આપો અને ખજૂરભાઈના સમર્થનમાં રહો. ખજૂરભાઈને આપણે પૂરેપૂરો ન્યાય આપવાનો છે. તો મિત્રો, સાથ સહકાર આપવા વિનંતી. આગળ હવે કીર્તિની વંઠેલ ઉપર આધાર વિડીયો મારે બનાવો ના બનાવો. તો રજા માગું. જય જય ગરવી ગુજરાત, જય ખજૂરભાઈ.